સફર ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, અમે આપના માટે આ આખી મોરબી માળિયા હાઈવેની જે વિઝિટ છે એ કરાવીએ છીએ, જેથી કરીને આ વિડીયો આપને ઉપયોગી બને, આપના માટે કારગર નીવડે. ક્યારેક પણ આપ આ હાઈવે ઉપર નીકળ્યા હો તો આપે આ વિડીયો જોયો હોય તો આપણે બધા આઈડિયા આવી જાય કે આપણે કઈ જગ્યાએ જમવું છે, ગાડીમાં ડીઝલ પેટ્રોલ સીએનજી કેટલું છે, કઈ જગ્યાએ તમને મળવા પાત્ર છે, એનો બધો આઈડિયા આવી જાય. એટલા માટે અમે સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ મોરબી માળિયા હાઈવેની આપને અત્યારે વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ.
Madhuli Ramdev hotel,
આ મઢુલી રામદેવ હોટલ આવી દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
Incoming call. Answer. Double tap to answer. Button. Incoming call.
તો દોસ્તો, આપણો સફર ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમે એક પછી એક વસ્તુ આપને ક્રમ બાય ક્રમ બતાવી રહ્યા છીએ અત્યારે, કારણ કે આ વિડીયો આપના માટે ખૂબ ઉપયોગી બને. જ્યારે આપ આ રૂટ ઉપર નીકળો ત્યારે આપને ક્યારેય કોઈ પ્રશ્ન સતાવે નહીં, કારણ કે તમામ પ્રશ્નોના જવાબ અમે તમને આ વિડીયોમાં આપીએ છીએ. હોટલથી લઈ પેટ્રોલ પંપથી લઈ ગેરેજથી લઈને તમામ વસ્તુ અમે આપને વિડીયોના માધ્યમથી બતાવી છીએ અત્યારે. તો અત્યારે આપણે માળિયા તરફ જાય છીએ એ રસ્તા ઉપર છીએ દોસ્તો. અત્યારે આ દેવ હોટલ આવી દોસ્તો, વિડીયોના દેવ કાંટો આવેલો છે દોસ્તો, અહીંયા જોઈ શકો છો આપ.
hotel Dev, Dev Kota,
દેવ હોટલ અને દેવ કાંટો બંને અહીંયા આવેલું છે દોસ્તો.
માલિકની વાઈફ
હા, વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. અત્યારે આપણે મોરબીથી આવો તમે લક્ષ્મીનગર ગામ પહોંચો ને ત્યાંથી માળિયા તરફ જે રસ્તો જાય છે એ તરફનો અમે આપને આખો અહેવાલ બતાવી રહ્યા છીએ. ત્યાંથી પછી અંડરપાસની અંદર થઈ અને પાછા મોરબી તરફ આપણે આવી ત્યારે રસ્તામાં શું શું આવે છે એ પણ અમે આપને બતાવશું. અત્યારે અમે અમારી જે સાઈડ છે એ લઈએ છીએ. અત્યારે રિટર્નમાં તમને સામેની સાઈડ બતાવશું અને આના અલગ અલગ પાર્ટ્સ આ વિડીયોના તમને જોવા મળશે મોરબી માળિયા હાઈવેના દોસ્તો.
નાગવાડા ગામ,
કેવું
નાગવાડા.
નાગડાવાસ, નાગડાવાસ તરફ જવાનો રસ્તો દોસ્તો અહીંયાથી તમને દેખાય છે. નાગડાવાસ જવું હોય તો આપણે અહીંથી રસ્તો પડે છે એનો. આ નાગડાવાસનો રસ્તો છે દોસ્તો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. તો ધીરે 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 આપણો સફર છે એ આગળ ધપી રહ્યો છે અત્યારે, કે જે વિડીયોના માધ્યમથી આપ નિહાળી રહ્યા છો અત્યારે.
ટ્રાફિકથી ભરપૂર આ કંડલા હાઈવે છે દોસ્તો, જેમાં વધારે પડતા મોટા મોટા ડમ્પરો, ત્યાર પછી કારણ કે ઉદ્યોગ પણ એટલો છે એટલે ફોર વ્હીલ પણ તમને એટલી બધી જોવા મળે છે હાઈવે ઉપર.
Bharat Pet
Bharat petroleum દોસ્તો છે અહીંયા. ડીઝલ પેટ્રોલને લગતા પ્રશ્નોનું સમાધાન તમારું આ હાઈવે ઉપર પુષ્કળ છે. આપ મોરબી માળિયા હાઈવેની અત્યારે જે મોજ છે એ Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર લઈ રહ્યા છો દોસ્તો. જે કાંઈ છે એ બધું આપણા માટે જ છે, આપના માટે જ બધું અમે આ કરી રહ્યા છીએ અત્યારે દોસ્તો. તો Morbi Star યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો શેર કરો. આવા વિડીયો તમને અન્ય કોઈ ચેનલ ઉપર નહીં જોવા મળે કે જે તમને Morbi Star યુટ્યુબ ચેનલ બતાવી રહી છે. આપના માટે અત્યંત ઉપયોગી આ વિડીયો ગણાય, કારણ કે આ હાઈવે ઉપર તમે જ્યારે મુસાફરી કરવા નીકળ્યા હો, તમે હાઈવેથી અજાણ હોવ, તમને ખબર ન હોય તો તમે આ વિડીયો જોયેલા હોય Morbi Star ઉપર, તો તમને આઈડિયા આવી જાય તરત જ કે આ ગામ પછી આ ગામ આવ્યું હતું ને આ ગામ પછી આ હોટલ આવી હતી, આ આ પેટ્રોલ પંપ આવ્યો હતો. કારણ કે અમે આપને ગામના નામ સહિત તમામ વસ્તુ છે એ બતાવીએ છીએ. આપના માટે આ પ્રકારના વિડીયો અન્ય કોઈ યુટ્યુબર બનાવતા નહીં હોય કે જે મોરબી સ્ટારની ટીમ આપના માટે બનાવે છે.
Shri Veer hotel,
Shri Veer hotel આવી છે દોસ્તો, જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી શ્રી વીર હોટલ જે આપને અત્યારે નજરે ચડે છે.
Muralidhar cricket ground બનાવ્યું,
મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ આવ્યું છે દોસ્તો, જોઈ શકો છો આપ.
બહુ વિશાળ
મોટું ગ્રાઉન્ડ છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે આખું મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ. ક્રિકેટના રસિયાઓ માટે એક અલગ જગ્યા બતાવી છે અમે આપને. આપ અહીંયા ક્રિકેટ રમવા આવી શકો છો, ટુર્નામેન્ટોના આયોજન પણ અહીંયા થતા હોય છે. મુરલીધર ક્રિકેટ ગ્રાઉન્ડ દોસ્તો,
ઘાસથી ભરપૂર ભરેલું છે,
ફૂલ લોન છે ગાર્ડ અંદર, ગ્રાઉન્ડની અંદર આખું અદ્ભુત ગ્રાઉન્ડ છે દોસ્તો, ક્રિકેટ ગ્રાઉન્ડ છે. યે લગા છક્કા. આપ અહીંયા આવીને આપની જે ક્રિકેટનું હુનર છે એ બતાવી શકો છો.
રમવા માટે જ બનાવ્યું.
હા, ક્રિકેટ ગ્રાઉન્ડ જ આખું સરસ મજાનું છે.
લોન બોન સરસ મજાની પાથરેલી છે અંદર. વિશાળ ગ્રાઉન્ડ છે. ટુર્નામેન્ટ બુર્નામેન્ટ ગોઠવો તો કેજો, આ મોરબી સ્ટારની ટીમને વિડીયો ઉતારવા આવશે. આપ પણ કોઈ પણ પ્રકારના વિડીયો બનાવવા માંગતા હોય, આપ આપની જાહેરાત કરવા માંગતા હોય ઓફિસની, આપના ધંધા વેપાર રોજગારની, તો મોરબી સ્ટારનો સંપર્ક કરી શકો છો આપ. અમે આપનું પ્રમોશન કરી આપશું ચોક્કસથી. તો અત્યારે આ મોરબી માળિયા હાઈવેનું પ્રમોશન કરે છે મોરબી સ્ટારની યુટ્યુબ, એક પણ પૈસો લીધા વગર. આપ આપની જાહેરાત કરવા માંગતા હોય તો અમારો નોમિનલ રેટ છે, એ રેટ ઉપર અમે આપનું પ્રમોશન કરી આપશું. આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપને મળી રહેશે દોસ્તો. ચાહે ખાણીપીણીની દુકાન હોય, ચાહે સાડીની દુકાન હોય, ચાહે રેડીમેડની દુકાન હોય, ચાહે થેલાની હોય, ચાહે પાનની હોય, ચાહે ટાઇલ્સનો શોરૂમ હોય, ચાહે હોટલ હોય, કોઈ પણ પ્રકારની, ચાહે રમકડાની દુકાન હોય, કોઈ પણ પ્રકારના આપ આપના પ્રમોશન કરવા માંગતા હોય વેપાર રોજગારના, આપની ઓફિસના, તો આપ મોરબી સ્ટારનો સંપર્ક કરી શકો છો દોસ્તો.
K G L sanitary ware K G L એની એ જ શાખા પેલી બતાવી
KGL AG, અચ્છા બીજી શાખા આવી છે સેનેટરીની.
પેલી ટાઇલ્સ
હા, આ ટાઇલ્સની હતી, આ સેનેટરીની છે એજીએલ.
મોટી
આપણે પહેલા ફેક્ટરી જોઈ તે એ હતી ટાઇલ્સની, આ છે સેનેટરી વેરની વિશાળ ફેક્ટરી છે દોસ્તો. જોઈ શકો છો આપ વિડીયોના માધ્યમથી. તો બહાદુરગઢ આવ્યું દોસ્તો, આ બહાદુરગઢ આવી ગયું છે.
બહાદુરગઢ
વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. સાંજ ઢળવા માંડી છે દોસ્તો. અમે જ્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે પોણા સાત વાગ્યા છે દોસ્તો.
six forty-two P M. Swipe with two fingers to open. Message.
અત્યારે
WhatsApp. seven hundred six messages from forty-five chats. Swipe with two fingers to open. Lock screen.
સફર આપણો આગળ વધી રહ્યો છે. સફરના તમે બધા સાથીદારો છો અમારા.
Screen off.
વિશાળ કારખાનાઓ બધા છે સિરામિકના. તમને અત્યારે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ દેખાડી રહી છે.
સોખડા
સોખડા ગામ આવ્યું દોસ્તો, સોખડાનું પાટિયું જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. સોખડાનું પાટિયું આવ્યું છે.
તો આ સુંદર મજાની આપણી ટ્રીપ અત્યારે ચાલુ છે, લોંગ ડ્રાઈવ મોરબી સ્ટારની. અલગ અલગ પાર્ટમાં આપને આ બધા વિડીયોઝ છે જોવા મળશે. તો અત્યારે આપણે મોરબી માળિયા હાઈવેની મુસાફરી કરી રહ્યા છીએ અને તમે બધા અમારી સાથે જોડાના છો એનો અમને આનંદ છે. આવો જ આનંદ આપણે સૌ કરતા રહીએ હંમેશને માટે. રોજે રોજ ને મોજે મોજ, કે મોજે મોજ ને રોજે રોજ. હસમુખભાઈ, શું એમને દોસ્તો, અમે અંધ છીએ તો શું છે, પણ અમે આપને દુનિયા બતાવીએ છીએ. અંધ યુટ્યુબર તમે દોસ્તો ક્યારેય જોયા નહીં હોય. અમે અંધ છીએ છતાં આપના માટે આ બધી કોશિશ કરી રહ્યા છીએ. એ કોશિશને અંજામ સુધી તમે બધા પહોંચાડો છો એનો અમને આનંદ છે. હજી વધુ ને વધુ સાથ સહકાર આપશો એવી પણ અમે આપને રિક્વેસ્ટ કરીએ. જે લોકોએ અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઇક કરે અને બને તેટલો શેર કરે, અને શક્ય હોય તો જોઈન્ટનું બટન દબાવી અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ પણ આપો. તમે દર મંથ એકસો ઓગણીસ રૂપિયાનો આર્થિક યોગદાન આપી તમે મોરબી સ્ટારને મદદ કરી શકો છો. તો દોસ્તો, આપણે આપણો સફર આગળ વધારી રહ્યા છીએ. ઘણી લાંબી મુસાફરી છે આપણી, અંદાજે ચાલીસેક કિલોમીટરનો સફર આપણે તે કરવાનો છે દોસ્તો. ચાલીસ કિલોમીટર, વીસ કિલોમીટર જવાનું ને વીસ કિલોમીટર રિટર્ન આવવાનું. આ વીસ કિલોમીટરના એરિયામાં તો અઢળક હોટલો, અઢળક ફેક્ટરીઓ, પેટ્રોલ પંપ, વેબ્રિજ, ગેરેજો બધું આવેલું છે દોસ્તો, જે અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની એક કોશિશ કરી રહ્યા છીએ. લોંગ ડ્રાઈવ આપણી ચાલે છે અત્યારે. બ્રિજની નીચે થઈ ફરી પાછા રિટર્ન આપણે મોરબી તરફ વળશું. પીપળિયા ચાર રસ્તા અર્જુનનગર આવ્યું છે દોસ્તો.
અર્જુનનગર.
પીપળિયા ચાર રસ્તા તરફ જવાનો રસ્તો આ બાજુથી આપણે અહીંયા અંડરપાસથી મળે છે. એક રસ્તો કચ્છ તરફ જાય છે, એક રસ્તો હળવદ તરફ જાય છે, એટલે કે અમદાવાદ બાજુ, અને રિટર્ન વળીએ એટલે પાછો મોરબી તરફનો રસ્તો આપણે પકડવાનો છે. ત્યાંની બધી રિટર્નની જે હોટલો છે, ફેક્ટરીઓ છે, એ પણ આપને અમે બતાવવાના છીએ વિડીયોના માધ્યમથી. અત્યારે માળિયા તરફ જવા જતા જે બધી ફેક્ટરીઓ આવે છે, હોટલો આવે છે, એ અમે આપને બતાવીએ છીએ. રિટર્નમાં મોરબી તરફ જતી તમામ ફેક્ટરીઓ અમે આપને હોટલો બધું બતાવશું.
તો અમારી સાથે જોડાયેલા રહ્યો, વિડીયોને લાઇક શેર કરો.
Culex
Culex ટાઇલ્સની કંપની, ક્યુલેક્સ ટાઇલ્સની ફેક્ટરી છે દોસ્તો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. તો આપણે આપણું જે નિત્યક્રમ છે કે રોજ એક વિડીયો આપના માટે લઈને આવીએ છીએ અમે. હમણાં વચ્ચે એક દિવસનો ચૂકો પડી ગયો કારણ કે સમયની અનુકૂળતા નહોતી. અત્યારે તમે જાણો છો કે બિલ્ડિંગનું કામ આપણું ચાલુ છે, એ હિસાબથી થોડી સમય નથી મળતો દોસ્તો અત્યારે,
Incoming call from Z. Answer. Double tap to answer. Button.
તો એટલા માટે જ અમે આપના માટે આ બધા વિડીયો અત્યારે લઈને આવીએ છીએ. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી દોસ્તો, સફર આપણો ચાલુ છે અને આ સફરની અંદર તમારા બધાના સાથ સહકારની જરૂર છે આપણે.
Swipe with two fingers to open. I D inactive. Lock screen. Swipe with two fingers to open.
તો આપણે ધીરે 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 આપણા ડેસ્ટિનેશન તરફ આગળ વધી રહ્યા છીએ.
Screen off.
હોટલ સત્કાર,
સત્કાર હોટલ આવી દોસ્તો, જે વિડીયોના માધ્યમથી આપ નિહાળી રહ્યા છો. તો દોસ્તો, ટૂંક સમયમાં જ આપણે બાર ગામની આખી સિરીઝો ચાલુ કરવાની છે હવે, તો તમે મોરબી સ્ટારને સપોર્ટ આપતા રહેજો. આપણું ફંક્શન છે એના પણ બધા વિડીયોઝ તમારા માટે લાવશું. આમ ખાસ કરીને ઇન્ટરવ્યૂ પણ હવે બધા.
વીર વિદરકા,
વિદરકા ગામ આવ્યું છે દોસ્તો, વિદરકા આપ જોઈ રહ્યા છો, આ વિદરકા ગામ છે.
વીર વિદરકા.
હા, એ વિદરકા તરીકે જ ઓળખાય.
Incoming call from answer. Double tap to answer. Button.
Push કરતો.